એ વડોદરાનું પ્રખ્યાત sev usal, જે મહાકાળી નાસ્તા હાઉસ છે.
હા, બધું ઘરનું જ છે, પોતે આપણે બનાવીએ છીએ, કોઈ વસ્તુ બહારની નથી. એકવાર ટેસ્ટ કરો તમે પોતે, એટલે તમને યકીન આવશે.
પ્રિપરેશન જુઓ, આ વટાણા અને આ સેવ એકદમ જાડી છે. અમુક એક ટકો કહીને એક ટકો પણ ફરક નથી.
यहाँ का sev usal બેસ્ટ ક્વોલિટી है, 10 में से 10 સ્ટાર.
ક્વોલિટી સારી, પાવની ક્વોલિટી સારી, પ્યાજ આપે અને લસણની ચટણી આપે. કેવું છે યુટ્યુબ ફેમિલી? I hope બધા તાજા મજા હશો. હું છું આપનો હોસ્ટ તપન અને આપ જોઈ રહ્યા છો Tapan Foodie. તો આપણે આવ્યા છીએ મણિનગર જૈન ચાર રસ્તા, જે વડોદરાનું પ્રખ્યાત sev usal, જે મહાકાળી નાસ્તા હાઉસ છે, sev usal બનાવે છે. અહીંયા લારી જોઈ આપને, છેલ્લા 7 વર્ષથી આ જગ્યા ઉપર છે. sev usal લેટેસ્ટ એક નંબર બનાવે છે અહીંયા, કેમ કે રસ બહુ રહે છે. ફેસબુક ઉપર ડીએમ આવ્યો હતો, તો એ જગ્યા ઉપર આપણે આવ્યા છીએ, ટેસ્ટ કરીએ અને એ ભાઈનું નામ પણ આપણે રિવીલ કરીશું. આ લોકેશનની વાત કરીએ ને તો જે આ પ્રોપર આ ચાર રસ્તા છે ને, એને જૈન ચાર રસ્તા કહેવાય. આ મણિનગર સીધો રસ્તો મણિનગર જાય, આ રસ્તો મણિનગર ક્રોસિંગ જાય અને આ રસ્તો જવાહર ચોક જાય. અને અહીંયાની સામે જ છે આ છે mahakali sev usal કોર્નર, જે અહીંયા ડિવાઈડર છે એની ઉપર લઈને ઊભા રહે છે. જો પાઉં
પાઉં છે, હા, સોફ્ટ પાઉં આવે આપણા બનાવેલા પોતાના, ચટણી છે લસણની.
હા, હવે આપણે ડીશ બનાવો ઉસળ.
ઓકે,
લીલી ચટણી હોય છે પણ આજે પતી ગઈ છે.
મસાલા છાશ રાખીએ છીએ આપણે એકવાર.
સેવ આપણે અહીંયા ક્યાંથી લેવાનું?
ના, પોતાની બનાવટ છે.
પોતાની ના ઉસળ ને બધું, સેવ ને બધું પોતાની.
હા, બધું ઘરનું જ છે, પોતે આપણે બનાવીએ છીએ, કોઈ વસ્તુ બહારની નથી. એકવાર ટેસ્ટ કરો તમે પોતે, એટલે તમને યકીન આવશે.
સવારે 8થી સાંજના 4 સુધી
હા, અને પાવને બધું તમે અલગથી બનાવડાવો કે પછી?
પોતે હા બનાવડાવીએ છીએ આપણે પોતે.
मेरा नाम रजनीश सेन है, रजनीश। ओके। mahakali sev usal जो है वहाँ पे मैं लास्ट 5-6 साल से आता हूँ उधर। यहाँ का sev usal बेस्ट क्वालिटी है, 10 में से 10 स्टार। जैन चार रास्ता, मणिनगर।
નામ બોલો.
હાર્દિક ભટ્ટ.
હાર્દિક ભટ્ટ. હાર્દિકભાઈ, તમને આનો સેવ ઉસળનો ટેસ્ટ કેવો લાગે?
અમને સેવ ઉસળનો ટેસ્ટ અહીંયા આગળ જ ભાવે છે, અહીંથી જ લઈ જઈએ.
કેમ કે અમદાવાદમાં તો બહુ જગ્યાએ મળે છે sev usal, અહીંયા શું ખાસ છે આપણે?
અમે મણિનગરમાં ખાઈએ ને અહીંથી જ લઈ જઈએ. ટેસ્ટી, પહેલા દિવસથી ફર્સ્ટ ક્લાસ, પબ્લિકને ભાવે.
ટેસ્ટી. હા, આવું જોઈએ કે નહીં પબ્લિકને?
હા, અહીંયા આવો ને ખાઓ ને ટેસ્ટ કરો, એટલે તમને એનો ટેસ્ટ કરશો એટલે ખબર પડી જશે.
હા, thank you. Friends, આપણે આવી ગયું છે મહાકાળી જે sev usal છે જો, અને સોફ્ટ પાઉં સાથે લસણની ચટણી, પ્યાજ અને બે પ્રકારના આની અંદર મસાલા નાખ્યા, મસાલા છાશ અને મેઇન વસ્તુ છે આમની આ જે વખણાય છે મણિનગરની અંદર. તમે અહીંયા આવો તો જૈન ચાર રસ્તા ભૂલ આ એ યાદ રાખો, જૈન ચાર રસ્તા મણિનગરની અંદર.
મીડિયમ રાખું છે જ કરું.
અને આનું લોકેશન પણ નાખી દઈશ મેપ લિંકની અંદર, ચેક કરજો. પ્રિપરેશન જુઓ, આ વટાણા અને આ સેવ એકદમ જાડી છે, અમુક જગ્યાએ પતલી હોય છે. આ છે sev usal સાથે પાઉં, અને પાઉંની સોફ્ટનેસ તો એકદમ અલ્ટ્રા સોફ્ટ છે. ટ્રાય કરીએ આપણે, કે ઓલરેડી મેં વડોદરાની અંદર sev usal ખાધેલું છે. શું એ ટેસ્ટ અહીંયા આવે છે કે નહીં એ જોઈએ અમદાવાદની અંદર. એક ટકો કહીએ ને, એક ટકો પણ ફરક નથી. જે આપણે મેં ખાધેલો વડોદરાની અંદર sev usal, એ એક જ બેસ્ટ sev usal અહીંયા બનાવે. ક્વોલિટી સારી, પાઉની ક્વોલિટી સારી, પ્યાજ આપે અને લસણની ચટણી આપે ને સાથે આ મસાલા છાશ. આપણે ખાલી સેવ અને ઉસળ બેને ટ્રાય કરીએ.
અને એક્સ્ટ્રામાં બી આપીએ છીએ, બીજી વાર જોતું હોય તો.
અને આજે આનું તરી કે તરી જ કહો ને, તરી આપો ને એક્સ્ટ્રામાં.
ના ના, બધું જ આપીએ છીએ, એક્સ્ટ્રામાં બધું જ આપીએ છીએ.
હા હા હા, તો આની અંદર તમે આ બાઉલની અંદર જે sev usal છે ને એ તમને એક્સ્ટ્રામાં પણ આપશે.
પાવના ચાર્જ છે 10 રૂપિયા બેના.
જો એક્સ્ટ્રામાં જોતું તો પણ આપશે. એની ઉપરથી અને પાઉં તમારે એક્સ્ટ્રામાં લેવાના રહેશે અલગથી. બે તો આપે જ છે અને સાથે અલગ રહેવાનું રહેશે, પણ પાઉંની સાઇઝ જ બિગ છે, જમ્બો છે. આની જોડે આપણે કહીએ કે વડોદરામાં પણ મેં જે પાઉં ખાધા ને આમાં પાઉં નાના હતા, અહીંયા મોટા છે. એટલે તમને આ બે તો બહુ ઇનફ થઈ જશે મારા ખ્યાલ. પણ ટેસ્ટ એક નંબર છે. મેન છે આ સેવ પણ સારી સારી ક્વોલિટીની છે, સાથે છાશ. મારો એક્સપિરિયન્સ સારો રહ્યો. અગર તમારે એક્સપિરિયન્સ લેવો હોય ને તો જરૂર પહોંચી જાઓ જૈન ચાર રસ્તા મણિનગર મહાકાળી નાસ્તા હાઉસ, જે વડોદરાનું પ્રખ્યાત sev usal બનાવે છે ને આપણને ખવડાવે છે. તો મોસ્ટલી રિકમેન્ડ છે, તમે અહીંયા આવો. આ પ્લેટ છે આખી 60 રૂપિયા અને 10 રૂપિયા છાશના અલગ. છાશ વગર અમદાવાદમાં ચાલે નહીં. અને અમદાવાદની અંદર વડોદરાનો sev usal, પ્રખ્યાત વડોદરાનો sev usal ઓથેન્ટિક ટેસ્ટ અમદાવાદની પ્રોવાઈડ કર્યો ને, તો આ જગ્યાએ આવજો, ટેસ્ટ લેજો. અગર તમે વડોદરાથી આવતા હોય કે અમદાવાદમાં જ હોવ તો તમને આ ટેસ્ટ લેવો ને તો જરૂર પહોંચી જજો અહીંયા. આ ડીશ આપણે ફિનિશ કરીએ પછી મળીએ. આપણે sev usal પતાવ્યો, એક નંબર sev usal કહીએ ને તો ખોટું નહીં કહું. બાકી આવો ને તો જૈન ચાર રસ્તા યાદ રાખજો, જૈન ચાર રસ્તા મણિનગરની અંદર અને ડિવાઈડર ઉપર લારી છે મહાકાળી sev usal જે પ્રખ્યાત છે અને એની છાશ 1 નંબર કહીએ તો પણ ચાલે. આ બીજો ગ્લાસ પીવું છું, એ ગ્લાસ મેં પતાવ્યો, આ બીજો ગ્લાસ છે. લેટેસ્ટ ક્વોલિટી અને હાઇજીન પૂરું મેન્ટેન કરે છે. સવારે 8થી સાંજના 4 સુધી અહીંયા હોય છે અને sev usal અવેલેબલ છે. આવો અને સેવ ઉસળનો આનંદ લો. વડોદરાનું પ્રખ્યાત sev usal અમદાવાદની અંદર પ્રોવાઈડ કર્યું તો એમને કર્યું છે. તો આવો, સપોર્ટ કરો, ખાઓ પીઓ ને મોજ કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, બને એટલો વિડીયો શેર કરો અને કમેન્ટ કરો. તીખું મીડિયમ જેવું જોઈએ ને તમને બનાવી આપશે sev usal, એક નંબર ક્વોલિટી. તો હાઈલી રિકમેન્ડ છે તમને મારા તરફથી કે તમે અહીંયા આવો અને સેવ ઉસળનો અને પાઉં એ એન્જોય કરો, સાથે મસાલા છાશ. ઓવરઓલ એક્સપિરિયન્સ સારો રહ્યો મારો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કમેન્ટ કરતા રહો. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.